DNTV, a leading local news channel of Vadodara.
હાલોલ નગરમાં 78માં સ્વાતંત્રતા પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. નગરની સરકારી કચેરીઓ ખાતે સવારે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, જેમાં તાલુકા પંચાયત ખાતે ધારાસભ્યની ઉપસ્થિતિમાં ઉજવણી કરાઈ હતી, જ્યારે નગરપાલિકા ખાતે ચીફ ઓફિસર હિરલબેન ઠાકરની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાલિકાના સુપરવાઇઝર પંકજ કુમારના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. તો હાલોલ રૂરલ પોલીસ મથકે પીએસઆઈ જેડી તરાલ તેમજ ટાઉન પોલીસ મથકે એએસઆઈ ભાવસિંહ ધરમસિંહના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. હાલોલ નગરની કલરવ શાળા ખાતે પણ 78માં સ્વતંત્રતા પર્વની રંગે ચંગે ઉજવણી કરાઈ હતી, જેમાં શાળાના શિક્ષિકા મનીષાબેન વાળંદના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રગાન કરી માતૃભૂમિ માટે સર્વસ્વ ખપાવી દેનારા વીર શહીદોને યાદ કરવામાં આવ્યા હતા. તો નગરની સરકારી શાળાઓમાં પણ રંગે ચંગે બાળકોએ સ્વતંત્રતા દિવસને ઉજવ્યો હતો. હાલોલની પ્રાંત કચેરી તેમજ મામલતદાર કચેરી ખાતે અધિકારીઓ તેમજ પદાધિકારીઓ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સરકારી કર્મચારીઓ અને નગરજનોએ હાજરી આપી હતી.
કર્મચારી અને અધિકારીઓ ઉપસ્થિત છે ત્યારે સરકાર તમામ યોજનાઓનો લાભ પહોંચે.
વંદે વંદે આઝાદી, આઝાદી, ભારત માતા.